તો અમદાવાદમાં રાધે ટ્રોઝન અને ધરતી સંકેત ગ્રુપ ઉપર ઇન્કમટેક્સ વિભાગે પાડેલા દરોડાની કાર્યવાહી હવે પૂર્ણ થઈ છે. સર્ચ ઓપરેશન દરમિયાન દસ કરોડની રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે. પ્રોપર્ટી લેવેચના વાંધાજનક દસ્તાવેજો કબજે લેવામાં આવ્યા છે. તો અધિકારીઓએ તપાસ કરતા પંદર જેટલા બેંક લોકર અને કરોડોના ઘરેણા સહિત બોગસ લોનની એન્ટ્રીઓ પણ હાથમાં લાગી છે. કરચોરી માટે બોગસ એન્ટ્રીઓ પાડવામાં આવતી હોવાની તપાસમાં સામે આવ્યું છે. તો આ બોગસ એન્ટ્રી પાડીને બોગસ લોન પણ લેવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. IT વિભાગે રાધે ટ્રોઝન અને ધરતી સંકેત ગ્રુપની ઓગણચાલીસ જેટલી જગ્યાએ દરોડા પાડ્યા હતા, જેમાં અમદાવાદ, મહેસાણા, મોરબી, ગાંધીનગર, હિંમતનગરમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. IT વિભાગના ઓપરેશનમાં એકસો પચાસથી વધુ અધિકારીઓ જોડાયા હતા.